ગેટે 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 ગેટે
હવે જો ને આમ હવે ઉતરી જાય જો. નહીં, હું આપું તું આપું એટલે તો તારે
હડકાયા બોલ. હાલે મેરા ગઢાપા
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો કે
કોને? સતીશ મામા નો. I like it. ગઢાપા અમારે બેઠા છે.
લાઈક કરો કે
હાડા શેર કેવો આવ્યો આ ભાઈ? હાડા શેર આયા હતા, અત્યારે આયા દાડો કરવા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. તો આપણે નહોતો ટાઈમ મળતો, પણ હવે શું કરવું, ટાઈમ કાઢીને તમારા માટે સપોર્ટ કરતા હોય મને તો આપણે વિડીયો બનાવવો પડે અને બનાવીશ જ પણ. તો આજે કપામાં પાણી ચાલુ કર્યું છે અને હાલ્યો જાઉં છું, કપામાં પાણી ચાલુ છે. તમને થોડોક નજારો બતાવું. અમે નજારો બતાવીને પછી તમને આપણે એક જગ્યાએ જવાનું જમવા, ના જાવી આપણે, બરોબર? ચાલો, કપાની નીચેનો નજારો છે ભાઈ. તારી હા, નીચે વાંકા વાંકા વિડીયો ઉતાર્યો, બોલો. કારણ કે નીચેનો લુક લેવું હોય તો નીચે નમવું પડે, કોકના આશીર્વાદ લેવા હોય તો નીચે નમવું પડે. નેમા તો ભગવાનને ગેમા. I like it. હવે હાલો વસ્ત્ર બદલાઈ નાખવી અને જઈએ હવે આપણે. ધ્રુવભાઈ સિંગ ખાય છે, ગઢાપા અમારે બેઠા છે.
લાઈક કરો કે એમ કે લાઈક કરો કે
સિંગ લાવો સિંગ. હે તારે હું સિંગ ખાવો બે? હે હા, પડામાં સિંગ ખાવો? હે સિંગ ખાવો ને? સિંગ ખાય. હાલો હવે.
બોલ તમે.
હા, અમારે હરેશભાઈ શરમાય છે, ઊંધું ખોઈ દે, ઊંધું. ગેટે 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 ગેટે.
હવે જો ને આમ હવે ઉતરી જાય જો. હવે જો હમણાં બોલશે હોતા કાંઈ. આ પછી કેવો મારો ભાઈ નથી બોલતો, હવે બોલતો થઈ ગયો છે.
હમ.
હવે કાલ.
હાલો ગઢાપા.
I like it. Kana, I like it કહેતો
મેં લેવડી કે
માં એવડી ના ભૂવા હાંગળો ઠોકે ના નો જવાય. જરા ગઢાબા ભૂવા પાસે જવાય કોઈ દી? ના કોઈ બે નહીં પાસે. હે ઠીક ઠોકે આમાં હોળ પાડ દે. હાલો હવે રીંગણા મોળવાના જો ક્યાં ગઢાબા?
હા, જીતી નાખે ને.
હાલો
હાડી નાખી બોલાવા હતો તો એટલે ને
રેડમીનો હે મારે
બધાને લેવા પડે.
લુખો બનાવે એવો ખાધે એવો બનાવ્યો વઘાર પણ
હવે આને ખાઈ લેવા ઉનાળા તો થઈ ગયો ને વઘાર.
બનાવ્યો પણ.
ક્યાંક મારે હો જવું હવે, કોઈ ન હોય ને તે દી.
વાહ ભાઈ વાહ. શું નામ રાજભાઈ ને બીજું કોણ? શું નામ છે ઓલામનું?
ભીખુભાઈ રાજભાઈ કારીગર કડિયા.
ભીખુભાઈ દાળ વઘારે છે, શાકા એવી લુચી પીવે એવી.
હા
અને અમારે ભીખુભાઈ રસોઈ આવી ગયા છે, દાળ હલાવે છે.
ના
એન્ડ માથે આયા બધું પૂરું થયું પછી વિચાર કરો. જો શું કરો ભીખુભાઈ, શું કરો? સારું લગાડો. હારા શેરે કેમ આવ્યો આ ભાઈ? હારા શેર આવ્યા હતા, અત્યારે આયા દાળ વઘારવા. હાલો હવે દાળ ભાત બની ગયું, શાક સુધારી નાખ્યું અને હવે બરફી. ગતુભાઈ અમારે ગૌતમભાઈ સોરી બરફી પડે. તમારું નામ શું ભાઈ?
યેસુ.
કેશુભાઈ, યેસુભાઈ.
યેસુ.
તમારું નામ?
ચિરાગ.
ચિરાગભાઈ. મને બરફી પાડવા દબા દબી આવી રીતે બેટકા પડે છે અમારે.
અને આપણે ગૌતમભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી છે. શું છે ગૌતમભાઈ આઈડી નામ?
રાધા જેલો કાન.
રાધા ઘેલો કાન ઇન્સ્ટાગ્રામ આઈડી છે આપણે ગતાભાઈની, ગૌતમભાઈની. તો ફોલો કરી વાળજો, કારણ કે બટકા પાડે છે, બરોબર. અને હવે જમવાનું તૈયાર થાય છે, પછી જમી લઈએ આપણે. ભૂખ લાગી છે, સાડા બાર વાગી ગયા છે અને બટકા પાડવી છે. જો આ એને માને બહુ ભીં પડે હો.
ઈ બહુ કઠણ છે.
હે કઠણ છે, ભૂકા કાઢી નાખે એવી.
ઈ કઠણ છે,
કથા કેવી કઠણ છે તો.
બહુ કઠણ. આ નથી કઠણ એ.
અને આ અમારે તો પોસા બેઠા થાવ, નવરા ધૂપ છે, નવરા ધૂપ.
લાવો લાવો કાપો લાવો.
હાલો કાપો.